અઠવા પોલીસ સ્ટેશનના ગોપીપુરા કાઝીના મેદાનમાં જીવલેણ હુમલો કરનાર નાસતો ફરતો આરોપીને ઝડપી પાડતી અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનની ટીમ. અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર પાર્ટ એ બે હજાર પચીસ, બીએનએસ એક્ટની બે હજાર ત્રેવીસની કલમ એકસો નવ એક, એકસો પંદર બે, એકસો અઢાર બે, બસો છન્નું બી, ચોપન તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગઈ તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ આ કામના ફરિયાદી ઇસરાઇલ ઇબ્રાહિમ શેખના મિત્ર સમીર શેખ ની કાઝીનું મેદાન ખાતે તીનબત્તી મોહલ્લામાં બર્થડેની ઉજવણી હોય, જ્યાં આ કામના ફરિયાદી રાત્રિના સાડા દસેક વાગ્યે ગયેલ અને તેની ટુ વ્હીલર ઉપર કોઈ નાના છોકરાથી કેક પડી જતા તે છોકરો બાજુની ટુ વ્હીલરમાંથી કપડું કાઢી ગાડી સાફ કરેલ. તે વખતે આરોપી માયા ઉર્ફે બોબડા આવી કોણે મારી ગાડીમાંથી કપડું કાઢેલ છે તેમ કહી ફરિયાદી તથા તેમના મિત્રોની સાથે ગાળાગાળી કરતા ફરિયાદી અને તેના મિત્રો સાથે મિત્રોની વચ્ચે બોલચાલ અને ઝઘડો થયેલ. ત્યારબાદ ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રાત્રિના કલાક એક વાગ્યે આરોપી માયા ઉર્ફે બોબડાના કાકા હુસેન ઉર્ફે કલ્લુ અકબર અલી સૈયદ નાએ ફરિયાદીને માયા ઉર્ફે બોબડા સાથે તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ થયેલ ઝઘડા અંગે ગાળો આપતા ફરિયાદીએ તેની પાસે માફી માંગેલ. તેમ છતાં ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના કલાક બાવીસ વાગે ફરી હુસેન ઉર્ફે કલ્લુનાએ ફરિયાદીના મિત્ર સમીના ફોન ઉપર ફરિયાદી સાથે વાતચીત કરી ગોપીપુરા કાઝીનું મેદાન તીનપત્તી પાસે બોલાવેલ અને આ કામના ફરિયાદી જતા આ કામનો આરોપી હુસેન ઉર્ફે કલ્લુ તથા માયા બોબડો તથા અફઝલ અમઝા શેખ તથા રાજા મહેમૂદ નાઓ હાજર હોય અને હુસેન ઉર્ફે કલ્લુએ આપેલ કલ્લુનાએ ફરિયાદી સાથે હાથાપાઈ કરેલ અને ગાળો આપેલ અને ફરિયાદીના મિત્ર સમીરના મામા ગુલામ શાબીર અરબ નાઓ વચ્ચે પડી ફરિયાદીને વધુ માર મારથી બચાવેલ. ત્યારબાદ દસેક મિનિટ બાદ આ કામનો ફરિયાદીનો નાનો ભાઈ ઇદ્રીશ ઇબ્રાહિમ શેખ, ઉંમર વર્ષ બાવીસ નાઓ તેનું વોશિંગ મશીનના રિપેરિંગનું કામકાજ પૂર્ણ કરી કાઝીનું મેદાન તીનપતિ પાસેથી પસાર થતો હતો, ત્યારે અગાઉ ફરિયાદી સાથે થયેલ ઝઘડાની અદાવત રાખી આરોપી હુસ હુસેન ઉર્ફે કલ્લુ અકબર સૈયદ તેના હાથમાં ચપ્પુ લઈ તથા માયા તેના હાથમાં પટ્ટો લઈ તથા રાજા તથા અફઝલ અમઝા શેખ તેના હાથમાં લાકડાનો ફટકો લઈ ફરિયાદીના ભાઈને મારી નાખવાના ઈરાદે આરોપીઓ એક સમ થઈ મારમારી હુસેન ઉર્ફે કલ્લુએ તેની પાસે રહેલ ચપ્પુ વડે માથાના ભાગે આડો ઘા મારી જીવલેણ હુમલો કરી માથાના ભાગે ગંભીર ઈજા કરી ગુનો કરી સ્થળ ઉપરથી નાસી જઈ વગેરે બાબતનો ગુનો તારીખ અઢાર પાંચ બે હજાર પચીસના કલાક પાંચ દસ વાગે દાખલ કરવામાં આવેલ છે. પોલીસ ઇન્સ્પેક્ટર એચ કે સોલંકી તથા second police inspector R R Makwana નાઓની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સના police sub inspector R Shri Rathwa તથા